ગોપાલભાઈ ચીમનભાઈ સોલંકી, આ મારો ભાઈ છે, હગ્ગો ભાઈ, મારી ભત્રીજી થાય. અને મારી ભાભી છે ને 4 વાગે એને વાસણ ઘસવા લઈ ગઈ હતી અને એને પકડ ભાઈ નીચે બેહાડી હતી અને એ ભાઈ એ ત્યાંથી લઈ ગયો હતો 4 વાગે. અને ત્યાં અમારા ગામમાં બેંક છે, ઉજ્જવલા બેંક, એમાં 4:10 એ ભાઈ પકડાઈ ગયો હતો કેમેરામાં, સીસીટીવી કેમેરામાં. એને મારી ભત્રીજીને લઈ જતા જોયો હતો અમે કેમેરામાં. અમને બતાવ્યું હતું અહીંથી, અમે કેમેરા ચેક કરાયા હતા, અમે ખુદ હતા, ઊભા રહ્યા હતા અને બતાવ્યું હતું અહીંથી. ફરી એ છોકરી અમે એવું લાગ્યું કે એ આરતી ઉતારવા ગઈ છે. ફરી આરતી ઉતારવા તો અમે 7:30 વાગે ઘેર આવી જાય પાછી. તો અમે 7:30 વાગે આવીને તો બધે ફરી હોજામ હોજ કર્યું. ફરી બધાએ અમારા ગામમાં ગ્રુપ છે પંચાયતનું, એમાં બધે નાખ્યો, મેસેજ નાખ્યો. ફરી અમારા ગામના બધા છોકરાઓ આવ્યા, બધે બહુ મદદ કરીને હોજ્યું. ફરી બધાએ નિર્ણય કર્યો કે ઓકલાઈ જઈને આપણે કેસ લખાવી દઈએ. તો બધા અમે ઓકલાઈ પાછા 60થી 70 જણા ઓકલાઈ કેસ કરવા માટે આવ્યા. ફરી અહીંથી બધાએ કેસ લખાયો. ફરી અહીંથી બધા પીએસઆઈ બધાએ આવ્યા અમારા ઘેર, બધું ફરી પૂછપરછ કરી. ફરી બધું આખું ગામ શોધી વળ્યા. આખા 70થી 80 છોકરાઓ હતા બધા અમારા ગામના, આખું પબ્લિક હવારે હવારે લગીને જાગ્યું. ફરી અમારા ગામમાં બેંક હતી, એ રાતે ખોલાઈ બેંક અને કેમેરા ચેક કરાયા. ચેક કરતાં કરતાં રાતના 4 વાગી ગયા હતા અને એમાં એ દેખાઈ ગયો કે આ વ્યક્તિ હતો. અને એ વ્યક્તિ પાછો હોજે અમારા જોડે ઓકલાઈ પોલીસ સ્ટેશનમાં હોતે હતો સાથે કેસ કરવા હોદતો હતો પણ સાથે, અને ભાઈબંધ હતો, ખાતો હતો, પીતો હતો, ઘેર જ રહેતો હતો, આવતો હતો ને જતો હતો. અને પછી રાતે એ ભાઈ દેખાઈ ગયો તો એ ભાઈને અમે ઘેર જ જઈને અને ઉઠાવી લીધો. પોલીસવાળા બધા સાથે જઈને ઘેર ઉઠાવી લીધો અને પછી અહીં આગળ જેલમાં અહીં આગળ સજા કરવા માટે આવી ગયો. તો હવે અત્યારે એને પૂછે કે તું આ છોકરીને શું કરવા લઈ ગયો હતો, ઘેર ખાતો હતો ને પીતો હતો, બધી ગદ્દારી કરી ત્યાં. તો એ એવું કહે કે હું બલી હાલવા ગયો હતો, મેં મારી નાખી દીધી છે, હું આમ કર્યું ને તેમ કર્યું, એવું કરે. પણ અમારે જે બને એમ વહેલો તકે અમારે નિર્ણય જોઈએ, જેવી હતી છોકરી એવી જોઈએ, નકર અમને એ આપી દો જેવો હતો એવો. અમારે એવું બધું સાથે જોઈને અમને એવું હોય ને પોલીસવાળા કામ કરે છે નહીં કરતા એવું અમને કશું કહેતા નથી હમી રીતે.
શું માંગ છે તમારી?
અમારી માંગ એક જ છે કે અમારી છોકરી છે ને જે છે અમને નિર્ણય ખબર પડે એ જીવા છે કે હે કંઈ હે કંઈ હે કંઈ નહીં એવું. અહીંથી બીજું કે પ્લસ એ કે ઉમેટામાં કે પણ એ કેમેરામાં ચેક થયેલો છે અને ઉમેટાથી જતો આ છોકરી લઈને ગયો અને આવતા રિટર્નમાં 40 મિનિટમાં પાછો આવ્યો છે.
પાછા આવતા વખતે દીકરી હતી સાથે?
ના, દીકરી નથી સાહેબ.